જન્મો જન્મના પુણ્ય ભેગા થાય અને ભગવાનની કૃપા થાય, રામની કૃપા હોય ત્યારે આપણા હાથેથી સદકર્મ થાય, ત્યારે કથા સાંભળી શકીએ. ડોંગરેજી દાદા કથાની અંદર કહેતા કે એક નગર શેઠને વિચાર આવ્યો, ગામમાં ભાગવત કથા બેઠીને દીકરાને બોલાવીને કહ્યું કે આ બધી વેપારની ઘરની બધી જવાબદારી તમે સંભાળો, મારે નિરાતે 7 દિવસ સુધી કથા સાંભળવી છે. જવાબદારી બધી દીકરાને સોંપી દીધી. ગામના માણસો બધા બેઠા હતા, ત્યાં નગરશેઠ આવે છે અને કહ્યું કે સરસ મજાનું કથાનું આયોજન કરો, હું તમને પૂરેપૂરો સાથ અને સહકાર આપીશ. ગામના માણસોને આનંદ થયો કે આપણા નગરશેઠ છે એ પણ કથામાં જોડાવાના 7 દિવસ હાજરી આપશે. અને પછી તો બહુ મોટા પાયે ભાગવત કથાનું આયોજન થયું. કથાનું મુહૂર્ત લેવામાં આવ્યું, કથાનું આયોજન થાય છે. નગરશેઠ પણ જોડાવાના હતા કથાની અંદર અને કથાનો દિવસ આવ્યો, મુહૂર્ત આવ્યું અને પહેલો દિવસ હતો અને કથાની ભાગવત કથાની શરૂઆત એમાં પોથી યાત્રા નીકળે. જેમ આજે આપણે આ ભાગવતજીની પોથી યાત્રા લેવા માટે ગયા એમ એ ગામના તમામ માણસો બધા ભેગા મળી બેન્ડવાજા વગાડે, ઢોલ નગારા વગાડે છે, અબીલ ગુલાલ ઉડાડે, ફૂલ ઉડાડે છે, ફટાકડા ફોડે છે. આ નગરશેઠ પણ એમાં એ પોથી યાત્રામાં જોડાયેલા અને એમાં થયું એવું કે કોઈએ ફટાકડાનો અવાજ કર્યો, ફટાકડો ફોડ્યો અને જ્યાં ફટાકડાનો જોરદાર ધડાકો થયો, નગરશેઠના કાનની અંદર ધાક પડી ગઈ. સાવ બેરા, પણ હોશિયાર બહુ હતા. વિચાર કર્યો કે આખા ગામમાં જાહેરાત થઈ ગઈ છે કે મેં કામ ધંધો છોડીને કથા સાંભળવાનો છું 7 દિવસ, અને હવે એવું કહીશ કે હું બેરો થઈ ગયો, ગામના માણસો મારી મસ્કરી કરશે, કેવું કોઈને નથી. પોતાની રીતના દેશી ઓહળિયા કરે, કંઈક ટીપા નાખે, દવાઓ કરે, ટ્રાય કરે, પણ છતાંય કાંઈ ફેર ન પડે. કથાનો સમય થાય એટલે કથાની અંદર આવી મંડપમાં આવીને બેસી જાય, હસવાનું આવે તો હસે, રડવાનું આવે તો રડે, ઊભા થઈને કોઈ એમાં નાચે રમે તો સૌની હારે ઠેકડા મારે, પણ સંભળાય કાંઈ નહીં. અને 7 દિવસ જ્યારે પૂરા થયા અને પોથી યાત્રા છેલ્લે ફરી પાછી નીકળે, વાંચતે ગાતે વળી પાછા પોથીજીને પધરાવવા માટે જાય છે. વળી પાછા બેન્ડ બાજા વગાડ્યા, ઢોલ નગારા વાગે, અબીલ ગુલાલ ઉડે, ફટાકડા ફૂટે ને જ્યાં ફટાકડાનો જોરદાર ધડાકો થયો ત્યાં તો ઓલી કાનની ધાક ખુલી ગઈ. નગરશેઠ રાજી થઈ ગયા, ભારે કામ થઈ ગયું. બાજુમાં ઉભા હતા કે શું કામ થયું? ત્યારે કીધું કે 7 દિવસ આમને કોરે કોરા નીકળ્યા, કથાનો એક શબ્દ આપણા કાનમાં આવ્યો નથી. કારણ કે ભગવાનની કૃપા ન હોય. ભગવાનની કૃપા હોય ને તો કથાનો શબ્દ, એક શ્લોક આમાં આવશે હમણાં મહાત્મ્યમાં, ખાલી ભાગવતનો તમને એક શ્લોક સાંભળવા મળે, એક શ્લોક નહીં, અડધો શ્લોક, અડધો નહીં તો ખાલી 5 શ્લોક પણ આ જીવના કાનની અંદર આવે ને તો એ જીવાત્માનો ઉદ્ધાર થાય. પણ કહ્યું મેં કે ભગવાનની કૃપા હોય, ભગવાન પસંદ કરે કે કેવા જીવને મારે કથા સંભળાવવી છે.